પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુના નવા વિચારને આગળ વધારવા માટે પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ મહારાજજી એમના અધ્યક્ષ સ્થાને એમને અધ્યક્ષમાં આગળ રાખીને સમાજ તાણાવાણાથી જોડાઈને પૂજ્ય બાપુના વિચારોને આગળ ધપાવવા, એના વિકાસ માટે કે પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુએ જે શિક્ષણના જગતને જે વ્યાપ આપ્યો છે એ જગત વધારવા માટે, શિક્ષણ જગતને વધારવા માટે કરીને જે બાપુએ કાર્ય કર્યું છે બ્રહ્મ સમાજ માટે, તો અત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે બ્રહ્મ સમાજ હરિદ્વારની પાવન ભૂમિમાં જે એકત્ર થાય છે, તો દિવસે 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 લોકો વધતા જાય છે. એ હરિદ્વારની પાવન ભૂમિમાં ગુરુ પૂજન થાય, જે બાપુના વિચારો છે એને પ્રગટ કરીએ છીએ. તો હવે બ્રહ્મ સમાજના આગેવાનોને અને પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુને જે વિચાર આવ્યો છે કે આપણે બાપુને વિચારને આપણે આગળ વધારવા માટે હરિદ્વારની પાવન ભૂમિમાં એક પૂજ્ય આનંદ પ્રકાશ બાપુના નામથી એક સુંદર એવો આશ્રમ બને, એની સ્થાપના થાય, એ હેતુથી તારીખ બે અગિયાર બે હજાર પચીસના દિવસે અને એકાદશીના દિવસે, અગિયારસના દિવસે એટાના એ પાવન સ્થળે સવારે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ રવિવારે દરેક બ્રહ્મ સમાજનું આગેવાન સાથે મળીને ત્યાં પાંચ પરગના બ્રહ્મ સમાજની મિટિંગ બોલાવવામાં આવી છે. તો આપણે પૂજ્ય આનંદ પ્રકાશ બાપુનો ભવ્ય અને દિવ્ય એવો આશ્રમ હરિદ્વારની એ પાવન ભૂમિમાં બને એ હેતુથી આપણે ત્યાં દરેક આગેવાનોને, બ્રહ્મ સમાજને બોલાવવા માટે, પાંચ પરગણા બ્રહ્મ સમાજને એકત્ર કરવા માટે કરીને એનું આયોજન કરવામાં આવ્યું છે અને દિવ્ય અને ભવ્ય આશ્રમ બનાવીએ એ હેતુથી આપણે પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુને ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. બાપુને અધ્યક્ષ બનાવીને બાપુના જે વિચારો હશે, બાપુ જે આપણને કાર્ય કહેશે એ હેતુથી આપણે કાર્ય કરવાનું છે. બાપુ જે જે આપણને આદેશ આપે એ પાંચ પરગણા બ્રહ્મ સમાજે એ જ વિચારોથી ચાલવાનું છે. અને આવો આપણે સાથે મળીને સૌ ત્યાં એ આશ્રમને દિવ્ય રૂપ આપી શકીએ એ હેતુથી આપણે એકત્ર થઈને આપણે આનંદ પ્રકાશ બાપુનો દિવ્ય આશ્રમ બનાવીએ અને ત્યાં એટાની એ પાવન ભૂમિમાં, એ તપોભૂમિમાં આપણે સૌ સાથે મળીને ભોજન પ્રસાદ આપણે સાથે લઈશું, ફલાહાર પણ કરીશું અને સૌ સાથે મળી અને દિવ્ય એ યાત્રાને આપણે આગળ વધારીએ. અસ્તો. શ્રી આનંદ પ્રકાશ મહારાજ કી જય.